બાલાસિનોર ખાતે ક્ષત્રિય એકતા મંચની ભવ્ય રેલીનો હુંકાર. બાલાસિનોર મામલતદારને ક્ષત્રિય એકતા મંચ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. બાલાસિનોર સર્કલના નવનિર્માણમાં ક્ષત્રિય વીર ભાથીજી સર્કલ નામાંકરણ આપવા તંત્ર પાસે માંગણી. આવેદનનો યોગ્ય પ્રતિસાદ મળતા ધોળી ધજા સાથે શિલાન્યાસ કરવામાં આવ્યો. બાલાસિનોર વિરપુર લુણાવાડાના યુવા ક્ષત્રિય એકતા મંચ દ્વારા અમદાવાદી ઢાળ પાસે નવીન સર્કલનું નિર્માણ થઈ રહ્યું છે. સદર સર્કલનું ભાથીજી સર્કલ નામાંકરણ રાખવામાં આવે તેવી ધાર્મિક લાગણી અને માંગણી સાથે બાલાસિનોર મામલતદાર કચેરી, નગરપાલિકા તેમજ માર્ગ મકાનને આવેદન પાઠવવામાં આવ્યું. મહીસાગર ક્ષત્રિય એકતા મંચ દ્વારા આપવામાં આવેલ આવેદનપત્ર સ્વીકારવામાં આવ્યું અને યોગ્ય પ્રતિસાદ મળતા દરેક યુવા ક્ષત્રિય બંધુઓમાં આનંદની લાગણી પ્રસરી હતી. બાલાસિનોરથી આશરે 13 કિલોમીટર અંતરે ફાગવેલ ખાતે શૂરવીર ક્ષત્રિયોના ઇષ્ટદેવ ભાથીજી મહારાજનું ઐતિહાસિક ધાર્મિક સ્થળ આવેલું છે, ત્યારે ભાથીજી ગાયોની રક્ષા કાજે વીરગતિ પામીને એક શૌર્ય અને વીરતાના પ્રતીકરૂપે સનાતન ધર્મનું નામ રોશન કર્યું છે, ત્યારે ક્ષત્રિય સમાજના દરેક સંગઠનોના 300થી વધુ યુવા ક્ષત્રિયો દ્વારા એકતામાં જ અનેકતાના દર્શન કરાવતા યુવા સંગઠનોએ ધાર્મિક લાગણીને પ્રાધાન્ય આપી ડીજેના તાલે શૌર્યગાથા વર્ણવતા ગીતો સાથે વાજતે ગાજતે હર્ષોલ્લાસથી તલવારબાજી સાથે ઝૂમ્યા અને વિશાળ રેલી યોજાઈ.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી ચેનલ the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.